જેવી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ જો કે આ વિડીયો મૂકવાનું કારણ એટલું જ છે કે હમણાં હેમંતભાઈ ચૌહાણ પાસે માફી મંગાવી હવે એ એક કલાકાર છે અને કલાકારો છે ને એને જે તલવાર બનાવતા હોય એને તમે એમ કહો તને મર્ડર કરતા આવડે છે તને તલવાર મારતા આવડે છે એ વ્યાજબી વાત નથી અને બાબા સાહેબની અત્યારે

બરોબર ને મંચુભાઈ વાત મંચુભાઈ વાતમાં કેટલા લોકો સહમત છે તો કોમેન્ટ પણ કરી દેજો ચાલો મિત્રો વિડીયો અને કોલ રેકોર્ડિંગ બને હવે સ્ટાર્ટ કરી ચાલુ કરી મૂકી દે તો એનો મતલબ એવો છે કે તમે માફી મંગાવી માફી મંગાવો તમે દાઢી મુખી મારે છે એને માફી મંગાવો ભાઈડા કેવો બાકી તમારા ઘરે ઘરે જઈને જે મારે છે બેફામ છે કલાકાર ને માફી મંગાવો ભલામાણા બાબા સાહેબ નું અત્યારે જે આપણી સમાજ હથિયાર બનાવ્યું છે કોઈ પણ જગ્યાએ જાઓ પાન ખાવા જાવ તો બાબા સાહેબ નું નામ એ પાણી પીવા નોંધીએ બાબા નું નામ એટલે ખાલી માત્ર ને માત્ર કોઈ બી વાણીયા બાબા ગાંધીયાટું બાઈ થયા વલ્લભભાઈ સરદાર હાટુ કોઈ પટેલ ખાલી દલી તો આપણી જ સમાજ સાહેબ હાટુ થઈને ટીંગા કરી ઉભા છો અરે ભાઈ બાબા સાહેબ છે એ આખા વિશ્વના નેતા છે અને જે બાબા સાહેબ નું મિશન લઈને નીકળ્યા છો ઈ મિશન તમારા ઘરે તમે બ્રાહ્મણ વિધિ થી તમારા દીકરી દીકરાના લગ્ન નથી કરતા કરો છો હજી કરો છો તમારા ઘરે દાદા મરે તમે દાડા નથી કરતા હરાવણા કરો છો બ્રાહ્મણ તેડાવો છો અને તમે પીપરે પાણી રેડાવો છો અને તમે પછી બાબા સાહેબ ના નામે કહ્યું બાબા સાહેબ આપણે શું કીધું છે એટલે તમારા ઘરે તમારા બાપ દાદા મરે થઈ તમે હરાવણા કરો છો તમે પીપળા પાણી રેડાવો છો પોતું ઉતરાવો છો તમારી બેનુના દીકરીઓના લગ્ન થાય ત્યારે બ્રાહ્મણ વિધિ થી ફેરા ફેરવો છો એ બધું આરએસએસ નું કામ છે માત્ર કોઈને દબાવવા માટે બાબા ના મિશન લઈને નીકળવું કોઈ નહીં યાર કોક નું કાક થયું એટલે બાબા સાહેબ ના ઇતિહાસ દેવાના આ ત્રણ પાંચ વર્ષના છોકરાને ખબર છે બાબા સાહેબ બંધારણ હું લખ્યું હતું પણ એ બંધારણ નું કાયદાની વાતો આ આગેવાનો આગેવાનો એકાબીજાના તાટિયા ખેંચવા માંથી અને બાબા સાહેબ ને નીચા કરવામાં મુખ્ય ફાળો હોય તો આ આગેવાનો નો છે બાબા સાહેબના નામે કોઈ પણ અત્યારે દબવી દેવાના છે જોવો હામા વાળા વિચારો કોઈ નું વિચારો ખાલી બાબા સાહેબ ના નામે ગમે તેડી બે નો કરાય બાબા સાહેબ એ બધા અધિકાર આપ્યો છે તમને બોલવાનો અધિકાર આપ્યો છે પણ ઈ મતલબ નથી કે તમે બાબા સાહેબ નામે તું કેમ તને ખબર નથી આરએસએસ વાળા તમારા ઘરે બ્રાહ્મણ વિધિ થી કામ કરવા આરએસએસ નથી ખતું આ ભાઈ એમ ચો વિડીયો મૂકો અને એને બોલ્યો એટલે હવે અમે કલાકાર છીએ પોતે વિડીયો મૂકો કે અમારે ઘરે તમે કોઈ પ્રોગ્રામ કરવા ગયા હોય અહીંયા પૂછે કે ભાઈ તું દારૂ વેચે તું ગુંડો છો જુગાર રમી ના પ્રામા પીનો પાઠ કરો છે તે આ બાબા સાહેબનું મિશન કે એ ભાઈ બાબા સાહેબ ના મિશન કરે એ દારૂ ના બુટલે કરશે બાબા સાહેબ નામ કરતી જુગાર નહીં રમતા હોય ઈ હું મોજ મસ્તી નહીં કરતા હોય બધુંય કરતા હોય બધી હોય પણ ખાલી માત્ર બીજા ને કાયદો બતાવે તમારા ઘરે વિચારો તમારા ઘરે તમે બ્રાહ્મણ થી વિધિયું કરો છો બ્રાહ્મણ થી તમે હરાવણા કરો છો પીપળા પાણી રેવડાવો છો તમારા ઘરે હમણાં ભાદરવી હમણાં બધે સોખા સડાવ્યા તેથી તમને ખબર નથી કામ બનવું બધી આ બધું કોકના ઘરે બીજાના જે ઇતિહાસ દેવાના તમે તમારા કુટુંબને પેલા સમજાવો કે આપણા કુટુંબમાં બુધ વિધિત લગ્ન થયા આપણા કુટુંબમાં દાડા થતા બંધ થઈ ગયા આપણા કુટુંબમાં દાડામાં હજી હોક ભંગડું બંધ થઈ ગયું આપણા દાડામાં હજી ઓલી હોપારીઓના કૌંબા બંધ થઈ ગયા હાકરની કાકરીઓ ખોરાતા બંધ થઈ ગયા હજી મટી ગયા પછી તમે હું ઓલા ખાપણ લઈને નથી જતા બધા જેટલા આ રીત રિવાજ છે તમારા ઘરે છે તમે બીજાને જે કેવા નીકળ્યા છો એટલે મારે બોલું પીડ્યું કોઈની માથેથી નથી કોઈની ઉપરથી નથી કોઈને નીચો બતાવવા માટે વિડીયો નથી માત્ર તમારા ઘરે તમારા કુટુંબમાં તમે બાબા સાહેબ ની વિચારધારા રેલા વિશે તમે બીજાને કેવા જાવશો રાજકોટ ઠેઠ કેવા જવું પડ્યું પણ તમે તમારા કુટુંબ નું તો વિચારો કે તમારા કુટુંબમાં બુજ દીધી લગ્ન થયા તમારા કુટુંબમાં ફેરા ફરતા નથી અને હું જે બોલું છું એટલે અમારા ઘરે બધા નથી મારા ઘરે મારા દીકરી દીકરાના એ આ અમે આપી છે હું બોલું છું તમારા ઘરે હજી એવો એક વિડીયો હોય તો કયો અને પછી બાબા સાહેબની ની વાત કરો ખાલી માત્ર બાબા સાહેબના નામ લઈ અને બીજા માણસોને દબાવવા જે નીકળ્યા છો એ બાબા સાહેબનો ખોટો ઉપયોગ કરો માં એવી બે જોડી વિનંતી છે જય ભીમ નમો બુધાય આ વિડીયો બને એટલો શેર કરજો કે તમે બાબા સાહેબનું હથિયાર બનાવી દીધા છે ક્યાંક બાંધવાન થાય તો બાબા સાહેબ તમે ના ગલે પાન ખાવા જાવ બાબા સાહેબ પાણી પીવા જાવ તો બાબા સાહેબ કોક ની યારે ડખો થાય બાબા સાહેબ ઓલું બાબા સાહેબ એટલે એટ્રોસિટી ના કેસ માં સમાધાન કરો છો એટ્રોસિટી નો મુદ્દો નથી ગયો એમાં તો કોઈક બોલો એટ્રોસિટી ના કેસ કરો ને એમાં સમાધાન કરી લેવાના તો એમાં કેટલા કેટલા સમાધાન કરે જોઈએ

બાબા સાહેબ નું આચરણ કરાવ્યું છે અમે તો કરાયું છે જ બોલીશ હું તો કરાયું છે મારી દીકરી ના લગ્ન શમશાનમાં થયા મુજ ચોડીયા વગર ના થયા મારા દીકરા અંતિતભાઈ ના લગન મુરે ચોઘડીયા વગર ના થયા અને એ થયા અને હજી મારા બાપ નો કરી છે હજી જીવે છે પણ એ બુદ્ધ વિધિથી નહીં કરી પણ તમે તમારા કુટુંબ નો તો એક બાદ આમ થયું કે તમે લગ્ન કરો છો એમાં ફેરા નથી ફરતા બ્રાહ્મણ વિધિ થી કામ નથી કરાવતા એટલા ખાલી કોક ને તમે દબાવવા નીકળ્યા છો હા હાલી હું મળ્યા છો ભલામા ખાલી જીવો બધાની અપતા રે સમાનતા સમાજ એક મંચ ઉપર આવે એવું વિચારો કોક ને ફોન કરીને સીધો દબી દેવાનો જેને ફોન કરીને તને બાબા સાહેબ ના વિચારધારા ની ખબર છે બાબા સાહેબે આ કર્યું હતું એટલા તમે જેના તેના પ્રોગ્રામમાં મોરજેન બે જશો ઢોલિકાની કોઈ નથી ગાયક કલાકાર નથી કાય તો શંકર ના પોઠિયા ને કોઈ આગળ દેવો છો તમે ક્યાં કલાકાર છો માત્ર ને માત્ર તમારી ઓળખાણ હાટુ થઈ માત્ર ને માત્ર તમારી વાહવા કરવા માટે થઈ અને બાબા સાહેબનો જે દૂર ઉપયોગ કરવામાં આવે છે એટલે માત્ર તમે તમારી તાકાતથી હાલો બાબા સાહેબને એક ખાલી મૂકી ગયો બાબા સાહેબ નામથી કોઈ ધબોવા એવી મારી વિનંતી છે એટલે સમાજને હાથ જોડી વિનંતી કરું છું મેં કોઈ તમારા આવેસ થી કે કોઈ આ વાત કરતો નથી પરંતુ બાબા સાહેબ અત્યારે ખાલી બનાવી દીધી છે પાંદ ખાવા જાવ તો બાબા સાહેબ બાથરૂમ બાથરૂમમાં પાણી નખો બાબા સાહેબ એટલે હાલી જ મળ્યા છો ખાલી બાબા સાહેબે હું કીધું બાબા સાહેબે કીધું કીધું આપણે છે સાહેબ જ્ઞાતિ એને માને છે સવર્ણ જ્ઞાતિ એના ભણાવ્યા તમે તમે તો ભુવન ભરાડી બનાવ્યા તમારા તમારા ઘરે દાડા ઘરે ફેરા ફેરવા એ બધું તમારા ઘરનું તમે જોયું કે આપણા ઘરે શું છે તમે એ આજુબાજુમાં રહેતા હોય એ જોજો આ વિડીયોના હિસાબે વિડીયોમાં હેમતભાઈ નો વિરોધ કર્યો એ વિડીયોમાં તમે જોજો એના કુટુંબમાં બ્રાહ્મણ ફેરા ફેરવા નથી એની બેનુ દીકરીમાં ક્યાંય લગ્ન કર્યા નથી એને બ્રાહ્મણ વિધિ કરાવી નથી એને શેડા શેડી બાંધી નથી એ ભાઈ ધામણાના બાપા કિરા ખીરું ખવરાયું અને ઓઢામણા કિરા એ બધા રીત રિવાજ તમારા ઘરેથી તમે તિલાંજલિ દીધી હોય ને તો કોક ના બાબા સાહેબની ની મિશન ની વાતો કરવા જવાય આટલી મારી વિનંતી છે જય ભીમ નમો ઉદાય જો કે મારે ન કેવું જોઈએ પણ મારે આજે આ ખાલી હેમતભાઈ ના હિસાબે મારે બોલવું પડ્યું કે આ કલાકારોનો તમે જે દબ્બો છો આના એવા નાના માણા ને એટલે ભાઈ કોઈ માથા ને દબે ને એકાદ ને બોલો ને એકાદ મોટા મોટા ઘણા છે એમાં તમે ક્યાંક એકાદામાં બોલો જુનાગઢમાં ઘણા એવા વિવાદ મોટા મોટા છે એમાં એકાદા તો બોલો તમે ક્યાંક ક્યાંક મોટા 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 વિવાદો છે એમાં એકાદા તો બોલો એટલે ખબર પડે એકાદાની માફી મંગાવો હવે ઓલા કલાકારો હોય એને ખબર છે કે અમારે સ્ટેજમાં જ જવાનું અને અમે વિરોધ હું કામ કરો છો એ બિચારા માફી માગી લીધા તમે તો સિંહનું સ્વરૂપ ધારણ કર્યો એટલે તમે પોતે દવાનું બીજું તમને ન્યાય મળ્યો નથી એ તો વિચાર કરો તો બાબા સાહેબનું મિશન નહોતું તેથી આલ્યા કરે સાહેબ પણ હવે ઠીક છે કાર્યકરો તરીકે બાબા સાહેબ એટલે તમે કલાકાર તરીકે જાઓ આગળ ફૂલડા નખાવો અને વિધિ કરાવો દી તમે બાબા સાહેબ તમે કીધું છે કે તમે કલાકારોમાં ફૂલડા નખો તમે તમારા ઓલા બનાવીજો હું કહેવાય ટાઈપા બાબા સાહેબ તમે કીધું છે તમે ફૂલડાની પથારી ઉકે પછી હાલજો થોડું જો એટલે તમે તમારી એન્ટ્રી કરાવો છો હેમત ભાઈ એન્ટ્રી ન કરાય કે કે મારી માં ફૂલડા નાખજો અને તમે તો અગાઉ તૈયારી કરાવો ફૂલડા મંગાવો તમારી માથે હવે ઈ બાબા સાહેબનું મિશન તમે કરો ઈ મિશન બીજા કરે ઈ લીલા વાહ દોસ વા કારીગર છે માફી મગાવો એટલે બાંધવાના ઘણા ઠેકાણા છે માફી મંગાવવાના ઘણા ઠેકાણા છે જેને માફી મંગાવવા ખબર પડે પાકર બચાશો તોય બિચારા કેવાય સિંહણ બચવું એક હજાર હોય ખાલી ઓડિયા મીડિયા મૂકીને ધબ બોલાવવાની બાબા સાહેબના નામે ધબાવવાના બાબા સાહેબ આમ કીધું તમે એક જ કીધું આખી જગતમાં પાંચ પાંચ વર્ષના છોકરાને ખબર છે અત્યારે સોશિયલ મીડિયાના હિસાબે ઘરે ઘરે ખબર છે બાબા સાહેબની વાતો તમારી પાસે ખબર છે આટલા મોબાઈલમાં બધું મળે છે પણ બાબા સાહેબના નામે ઓલે બોલવા નહીં દેવાના ઓલા કલાકારો હોય બિચારા માફી માંગી દે કારણ કે જે કઈ છે તે પણ સમાજ વતીથી માફી ચાહું છું કદાચ બોલાઈ ગયું હોય તો માફ કરજો આ કોઈના માથેથી વિડીયો નથી ખાલી માત્ર બાબા સાહેબને અત્યારે તોફ બનાવી દીધી છે બાબા સાહેબના નામે અત્યારે ખાલી ઢીગલ ઉભા કર્યા છે એના માટે છે બાબા સાહેબને એક વાત છોડી અને બીજી વાત કરો બાકી તો જે જાટી વાત છે એમાં લડ્યા જેવું છે જ્યાં પણ જે તમને કહો આ ઓલો મિશ્રા બોલે છે બાબા સાહેબ માં કે સંવિધાન મિશ્રા નહીં બનાવે એકાદી માફી મંગાવીને બોલાવો ને ઓલો મિશ્રા હજી લાઈવ માં બોલે છે હમણાં ઓલા તમને સાત બોલતો એકાદ માફી મગાવો ને ભાઈ આવો તો ઓલા મિશ્રા ને બોલો

બાપુ હાવ ગાંડી કરીને હાવજના પંજા એમ જોડાવી શકાય એ બધા નાઇત નાઇત માં પૈ લગડાવો નાઇત નાઇત માં મારો આગેવાન બન્યા એ નાઇત ના પર નાઇત માં તો લીડા મેરી નહીં ખા હજી બહાર ખાવશો રોજ બહાર ખાવશો કે ખાલી માત્ર ઓડિયા વિડિયા આમ થવાનું છે તેમ થવાનું છે એ કદાચ કોર્ટમાં જઈને જજમેન્ટ લેવું ને પણ અરણેશ કુમાર ના જજમેન્ટ ની અંદર આ એટ્રોસિટીમાં ધરપકડ જ નથી કરતા એકાદું લઈને કરાવો એકાદું દાવો દાખલ કરો ખાલી વિડિયા બાપા એટલે અમારી પાસે માન મોટો હોય નહીં પણ આ તો વિડીયો એના માટે મૂકો પડ્યો અહેમદભાઈ ની હવે અહેમદભાઈએ કીધું કે સુર બાબા દીધો છે એમ બિચારો વળાપ લેખકો સુર બાબા સાહેબે બધા દીધો છે આ જગતમાં બોલવાનો અધિકાર સાહેબે દીધો છે આખું આખું ભારત જાણે છે પણ એને ફોન કર્યો બોલો મિશ્રા કહું બાબા સાહેબ ના સંવિધાન નો વિરોધ કર્યો છે બોલો એમાં જાણો ને હમણાં ખબર જોય ભી મિત્રો બને એટલે વિડીયો શેર કરજો અને આવું સમાજમાં બધા એક રીતે કોઈને દુઃખ લાગ્યું હોય તો હું મારા શબ્દ થી માફી માંગુ છું પણ આ વિડીયો એના માટે મૂકવાનું ફરજ પડી ગયા નાના માણસો ને કલાકારો ને અને એવા જે સામાન્ય માણસો એના તમે માફીઓ મગાવો એનાથી કઈ મદદ ન કહેવાય આપણી બાઈડીને બે બડા મારીને પછી બાપુ થઈને બે ઈ તો બે હોય એટલે માફી જ માંગવાની હોય બાયડી શું કરે એમ તમે ઘરે નાઈટ માં નાઈત જે કઈ હાવજપણું કરો છો એ બાયડી ને બાયડા જેવો કે આજે મને માફી દીધી તમે રાણા થોડા બનવાનો હું તો કાલે માફી માંગી લો બાપુ કઈ નો અંદર ખેંચાય છે કઈ શીલો એવો નથી સંગઠન છે બધા ઊંચા નીચમાં પીડાશે બધા હું બધા કરતા મોટો છો નીચના મતભેદ નથી આપડે બધા એમાં છીએ કોઈ પણ શિલો હોય બધા માં લઈ લો આગેવાનો આગેવાનો એકાબીજા બાદ મુકા મોટા બનવા હાટું થઈ ટિકિટો સાડું થઈ એક અભિજનની દલાલીઓ કરવા છે એટલે નીકળી જાય જાય એક તો ઓનો વિરોધ કરવાનો નોનો વિરોધ કરવાનો એ બધું આખી જગત જાણતું હોય છે પણ કોઈ કહેતા હોતા નથી માત્ર સમાજ ને એક કરવા માટે થઈ અને આપણે આપણા સમાજે સમાજના ટાંટિયા ખેંચવાનું કરી મોટા મોટું મિશન આ છે આજે મારો વિરોધ કરશું બોલ્યો તો કાલે મારાથી છે છે એનાથી તમે હાર નથી લાગવાના હું તો તમને સમાજના દીકરા તરીકે બે આ વિનંતી કરું છું કે આ ઘરે ઘરે આવા વિડીયો મૂકવાનું ઘરે ઘરે નાના માણસો દબોવાનું બંધ કરી દો અને બાબા સાહેબનો નો દુરુપયોગ ન કરો એવી મારી વિનંતી છે જય ભીમ નમક